નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
આણંદમાં West Zone Interstate Badminton Championship બે હજાર ચોવીસની ચાર દિવસીય ટુર્નામેન્ટનો આજથી પ્રારંભ થયો છે, જેમાં વિવિધ રાજ્યના એકસો વીસ જેટલા ખેલાડીઓ પોતાનું કૌવત બતાવશે. આણંદ શહેરમાં ઇતિહાસમાં સૌ પ્રથમ વખત આણંદ ડિસ્ટ્રિક્ટ બેડમિન્ટન એસોસિએશન દ્વારા આયોજિત West Zone Interstate Badminton Championship two zero two ફોરની ચાર દિવસીય ટુર્નામેન્ટનો આજથી પ્રારંભ થયો. જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ દીપ પ્રાગટ્ય કરીને આ ટુર્નામેન્ટને ખુલ્લી મૂકી હતી. આ વેસ્ટ ઝોન બેડમિન્ટન ચેમ્પિયનશીપમાં ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, છત્તીસગઢ અને ગોવા રાજ્યના એકસો વીસ જેટલા ખેલાડીઓએ ભાગ લીધો છે. ટુર્નામેન્ટના પ્રારંભ સાથે જુદા જુદા રાજ્યોમાંથી આવેલા ખેલાડીઓએ ફ્લેગ માર્ચ કરી હતી. ચાર દિવસ ચાલનારી આ ટુર્નામેન્ટમાં રાષ્ટ્રીય કક્ષાએ રમનારા નામાંકિત ખેલાડીઓ પણ ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટરે ખેલાડીઓને શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે વેસ્ટ ઝોનની રાષ્ટ્રીય કક્ષાની આ ટુર્નામેન્ટ આગામી દિવસોમાં ખેલાડીઓ માટે ઓલિમ્પિક જેવી આંતરરાષ્ટ્રીય સ્તરે ગોલ્ડ મેડલ લાવવા માટે પથદર્શક બની રહેવાની છે.
आज आनंद जिले में આણંદ ડિસ્ટ્રિક્ટ બેડમિન્ટન એસોસિએશન की तरफ से वेस्ट जोन का, जिसमें पांच राज्य सम्मिलित है, वेस्ट जोन का बैडमिंटन टूर्नामेंट स्टार्ट हो रहा है। यहाँ बाकरोल में सेवन स्पोर्ट्स एकेडमी इसका होस्ट बना है। सभी पांच राज्यों से वहाँ के चैंपियन प्लेयर्स सब यहाँ पर इकट्ठे हुए हैं और उनका ये तीन दिन का टूर्नामेंट चलने वाला है। सभी प्लेयर्स को मेरी तरफ से खूब खूब शुभकामनाएं। और ये एक आनंद के लोगों के लिए, आनंद के युवा प्लेयर्स के लिए भी बहुत अच्छा अवसर है कि यहाँ पर आकर वो ये टूर्नामेंट भी देखे। और अभी जिस तरीके से देश, हमारे देश के अंदर स्पोर्ट्स की वैल्यू बढ़ रही है, हमारे देश के अंदर जिस तरीके से ओलंपिक्स हुआ चाहे पैरालंपिक्स हुआ, उसमें मेडल्स के प्रति जो क्रेज़ बढ़ रहा है और भविष्य में जो विकसित भारत की बात हम कर रहे हैं, तो हमें ज़रूर मेरी आशा है, मेरी अपेक्षा है कि हम ज़्यादा से ज़्यादा मेडल्स भी लाएंगे। तो अभी ऐसे टूर्नामेंट्स के थ्रू ज़्यादा से ज़्यादा प्लेयर्स बाहर निखर के आए, ये आशा है, अपेक्षा है। और सभी प्लेयर्स को मेरी तरफ से खूब खूब शुभकामनाएं।
દિનેશ પટેલ સાથે હિરેન શાહ, Nation Plus News, Anand.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.